કોર્સ અને ફિલોસોફી પ્રોગ્રામ કોમ્પલીટ થતા સહભાગીઓને સર્ટિફિકેટ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાના સર્ટિફિકેટ મેળવી અનેરો આનંદ અનુભવ કર્યો હતો આ પ્રસંગે સંસ્થામાંથી બેલાબેન જોશી નિશાંત ભાર્ગવ અને ઝુબેર ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહાનુભાવોએ વિદ્યાર્થીઓને આગળના જીવનમાં પ્રગતિ કરે અને ખૂબ જ આગળ વધે સાથે ઉત્સાહમાં વધારો થાય એ રીતે પ્રવચન આપ્યા હતા જે બધાએ ઉત્સાહભેર વધાવ્યા હતા સાત સંસ્થા દ્વારા ચાલતું સમુદાય સંસાધન કેન્દ્ર ફતેવાડી સમાજના અવિક્ષિત વિસ્તારમાં જાગૃતિ અને સમુદાયને સરકારી બિન સરકારી યોજનાઓ તેમજ જીવનમાં જરૂરી પુરાવા જેવા કે આધાર કાર્ડ શ્રમ કાર્ડ પાન કાર્ડ આયુષ્યમાન કાર્ડ ઝીરો બેલેન્સ બેંકના ખાતા પોસ્ટ વિભાગની યોજનાઓ તેમજ જીવનને જરૂરી વિગતો અને સેવાઓ પૂરી પાડતું સેન્ટર છે પ્રોગ્રામના અંતે કોઓર્ડિનેટર જુબેર શેખે આવેલા મહેમાનોનો આભાર માની કાર્યક્રમનું સમાપન કર્યું હતું रिपोर्टर समीर खान पठान अहमदाबाद मेरा नाम शेख आकया है और मैं यहाँ पे जनवरी से मैंने यहाँ पे ऐसे मैम सबसे अच्छी बॉन्डिंग हुई तो, तो यहाँ पे तो मैं आते रहते थे फिर सेकेंड बैचे फ्रेंड्स थे तो मैं ऐसे ही यहाँ पे बैठने से फैलोशिप का बोला बट मुझे थोड़ा काम कर मुझे वैसे भी नहीं थी कि मैं करूँ या ना करूँ फिर मेरे बारे में कॉल सोचा सर ने कि कर लो आगे कुछ काम आया फिर मैंने घर में तो पता ही नहीं था कि किलो तुप करें यहाँ मैंने ऐसे ही ना बोल दिया तो फिर दरबारों को थोड़ा टाइम लगा बनाने में दो दिन होया गया खाना नहीं खाया मैं कर लो करने अच्छे से सीख लिया तो हम लोग तो ऐसा नहीं कि बिल्कुल गलती में बहुत गलती है सिखाया भी कि ये सही ये हम लोगों बट होती होती रहती है है ना करना करना। है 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 गलती तो सबसे कोई कोई परफेक्ट परफेक्ट नहीं नहीं एक चीज दुनिया में सबको गलती से ही सीखना पड़ता है एक बार गलती करोगे तो सीखने को मिलेगा कि ये गलती मुझे दोबारा नहीं करना है हाँ, सब गलती करनी है कोई અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ